સુરતમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની વિભિન્ન કાર્યક્રમો થકી ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે સુરત ખાતે કેન્ડોર આઈવીએફ સેન્ટર દ્વારા આ દિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી હતી. તેઓ દ્વારા મહિલાઓને સર્વાઇકલ કેન્સરથી બચાવવા અને આ અંગે જાગૃતિ લાવવા માટે મહિલાઓ માટે વિનામૂલ્યે પેપ સ્મિયર ટેસ્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મોટી સંખ્યામાં મહિલાઓએ લાભ લીધો હતો. આ અંગે કેન્ડોર આઈવીએફ સેન્ટર દ્વારા જણાવાયું હતું કે આયોજન મહિલાઓને સર્વાઇકલ કેન્સરથી બચાવવા અને જાગૃતિ લાવવા માટે કરવામાં આવ્યું હતું. ખાસ કરીને મહિલાઓને પેપ સ્મિયર ટેસ્ટના મહત્વ વિશે માહિતી મળે અને તેઓ તેમના આરોગ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે પ્રેરિત થાય તે માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કેમ્પ દ્વારા વધુ લોકો સુધી પહોંચીને આ જીવ બચાવનાર સંદેશાઓ વધુ વ્યાપક રીતે ફેલાવવાના ઉમદા ઉદ્દેશ્ય સાથે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પેપ સ્મિયર એ એક અત્યંત સરળ, દુખાવા વગર અને ખૂબ જ અસરકારક સ્ક્રીનિંગ ટેસ્ટ છે, જે સર્વાઇકલ કેન્સર જેવી ગંભીર બીમારીઓની શરૂઆતમાં શોધ કરી શકે છે. આ ટેસ્ટ દ્વારા અમારી ખૂણાની સેલ્સ તપાસવામાં આવે છે. જો ખોટી હોય તો તે કેન્સરમાં વિકસિત થઈ શકે છે. પેપ સ્મિયર ટેસ્ટ ક્યારેક મૃત્યુ પામવા પહેલા કેન્સરને અટકાવવા માટે મહત્વપૂર્ણ છે.
મારું નામ ડૉક્ટર જયદેવ ધામેલિયા, હું ગાયનેકોલોજીસ્ટ છું અને આ કેન્ડોર આઈવીએફ સેન્ટર પ્રાઇવેટ લિમિટેડનો હું ફાઉન્ડર અને એમડી છું. આ નિમિત્તે દરેક સ્ત્રીઓને મારા દિલથી આભારની પ્રગતિ છે એકચ્યુઅલી કે વુમન્સ છે આ પૃથ્વી પર તો જ તે જીવન શક્ય છે અને અમે તો એ ફિલ્ડ સાથે જ જોડાયેલા સાક્ષી હોઈએ છીએ કે જે એમાં કેટલું દુઃખ માનસિક, શારીરિક હોય છે. આજે અમે આ દિવસ નિમિત્તે ગર્ભાશયના મુખના કેન્સરની તપાસ, જે સ્ક્રીનિંગ ટેસ્ટ કહેવાય છે, પેપ્સમિયર, આજથી 2 વર્ષ પહેલાં અમે એક જ દિવસમાં 800 સ્ત્રીઓના ગર્ભાશયના મુખના કેન્સરની ટેસ્ટ કરી હતી, જે અમારો વર્લ્ડ રેકોર્ડ છે અને એ અમારો જ વર્લ્ડ રેકોર્ડ આજે અમે તોડવા જઈ રહ્યા છીએ. અને આજે અમે પ્લાનિંગ કરીએ છીએ મુખના પેપ ટેસ્ટ કરી શકીએ અને અત્યાર સુધીમાં અમે લગભગ 200 કરતાં વધારે સ્ત્રીઓના ટેસ્ટ કરી લીધા છે આજના દિવસમાં અને એમાં અમને બે સ્ત્રીઓમાં ગર્ભાશયના મુખનું લાગી રહી છે, તો અમે એ સ્ત્રીઓ પ્રત્યે દુઃખ તો થાય છે, પણ સાથે સાથે એ પણ છે કે અમને પ્રાઉડ ફીલ થાય કે અમે સમયસર નિદાન કરી શક્યા. કેન્સરની અવેરનેસ આવે, કારણ કે આ ગર્ભાશયનું કેન્સર છે એ નિદાન થાય એ પહેલાં સિમ્ટમ્સ છે એ બહુ લેટ આવે છે અને જ્યારે સિમ્ટમ્સ આવે ત્યારે એની સારવાર કરવી ખૂબ મુશ્કેલ થતી હોય છે. તો આ ટેસ્ટથી સમયસર આપણે નિદાન કરીએ તો આને ચોક્કસ 100% સારવાર કરીને સારું કરી શકીએ છીએ.
મારું નામ છે ડૉક્ટર શિવાની શાહ. કેન્ડોર આઈવીએફ સેન્ટર પ્રાઇવેટ લિમિટેડમાં હું ગાયનેકોલોજિસ્ટ તરીકે ફરજ બજાવું છું.
જી મેડમ, આજે શું કાર્યક્રમ?
રાષ્ટ્રીય મહિલા દિવસ, વર્લ્ડ ઇન્ટરનેશનલ વુમન્સ ડે પર કેન્સર સ્ક્રીનિંગ કેમ્પ આયોજન કર્યું છે. કેન્સર એટલે એક એવી બીમારી કે જે દર આઠમાંથી એવી બીમારી કે જેનાથી ભારત દેશમાં 200 જેટલી મહિલા પ્રતિદિન મૃત્યુના ઘાટ ઉતરે છે અને એક એવો રોગ કે જે બહુ સરળતાથી આપણે તપાસ કરી અને એનું નિદાન કરી શકીએ. મહિલાઓ પોતે સશક્ત સાથે પોતાના સ્વાસ્થ્ય માટે આત્મનિર્ભર થાય એના માટે આ કેમ્પ કેન્ડોર તરફથી આયોજિત કરવામાં આવ્યું છે.
કેટલા વર્ષોથી આ કેમ્પ કરી રહ્યા છો?
અમે પ્રતિવર્ષ ગ્રેટિટ્યૂડ ફીલ કરીએ છીએ એમની ઉપસ્થિતિ માટે આ પૃથ્વી પર અને એમના અસ્તિત્વથી જે સર્જન કરે છે એવી ફિલ્ડ સાથે અમે જોડાયેલા છીએ. એટલે દર વર્ષે અમે મહિલા